હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ આઠમાં વિજ્ઞાનની આઈડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર એકનો બીજો પાઠ છે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બીજા મિત્રોને પણ આપણો વિડીયો વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો. અને વધારે વિડીયો તમારે જોવા હોય આ પાઠને લગતા કે કોઈ બીજા વિષયના, તમે પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકો છો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ પણ છે. ચાલો સૌથી પહેલાં આવે છે એક બે વાક્યના ઉત્તર. ચાલો એમસીક્યુ પણ આવશે, કોઈની કોઈ આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં એમસીક્યુ પહેલાં આવી છે તો કોઈનામાં એક બે વાક્યના ઉત્તર રહેશે, એટલે એ પણ આવી જશે. એટલે એમસીક્યુ આના પછી આવશે, એટલે ખોટી ચિંતા કરશો નહીં કે સર એ વિકલ્પો કેમ નથી, બરાબર છે, એ પણ આવી જશે. ચાલો પહેલાં એક બે વાક્યના ઉત્તર આપ્યા છે તો એ જોઈ લઈએ. ચાલો પેલું છે સૂક્ષ્મજીવો એટલે શું? તો કે કેટલાક સજીવોને નરી આંખે જોઈ શકાતા નથી. આવા સજીવોને માત્ર સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈ શકાય છે, તેમને સૂક્ષ્મજીવો કહેવામાં આવે છે. પછી બીજું છે સૂક્ષ્મજીવોના મુખ્ય સમૂહ કયા કયા છે? તો કે સૂક્ષ્મજીવોને મુખ્ય ચાર સમૂહમાં વિભાજિત કરવામાં આવે છે. એક તો જીવાણુ એટલે કે બેક્ટેરિયા, પછી ફૂગ, પ્રજીવ અને લીલ. પછી ત્રીજું છે પછી ત્રીજું છે વાયરસ દ્વારા થતા રોગો જણાવો. તો કે વાયરસ દ્વારા કયા કયા રોગો થાય? તો કે શરદી છે, ઇન્ફ્લુએન્ઝા છે, ઉધરસ છે, પોલિયો છે, અછબડા છે, કમળો છે વગેરે જેવા રોગો વાયરસ દ્વારા થાય છે. પછી ચોથું છે દહીંની બનાવટ સમજાવો. તો કે દહીંમાં ઘણા બધા સૂક્ષ્મજીવો રહેલા હોય છે, જેમાંથી લેક્ટોબેસિલસ નામનું બેક્ટેરિયા મુખ્ય હોય છે. જ્યારે દૂધમાં થોડુંક દહીં ભેળવીએ ત્યારે આ બેક્ટેરિયા એટલે કે લેક્ટોબેસિલસ બેક્ટેરિયા છે એ દૂધમાં વૃદ્ધિ પામે અને દૂધને દહીંમાં ફેરવે છે. પછી પાંચમું છે રસીકરણ દ્વારા અટકાવી શકાતા રોગોના નામ જણાવો. તો કે રસીકરણ દ્વારા કયા રોગો અટકાવી શકે? તો કે કોલેરા, ટ્યુબરક્યુલોસિસ, સીટરા, કમળો જેવા રોગો રસી દ્વારા અટકાવી શકાય છે. પછી છઠ્ઠું છે કયા કચરાનું જમીનમાંના સૂક્ષ્મજીવો વડે વિઘટન થતું નથી? તો કે કયા સૂક્ષ્મજીવોનું વિઘટન ન થાય? તો કે પોલિથીનની થેલી છે, કાચની બોટલો છે, રમકડાના ટુકડા જેવા કચરાનું જમીનમાં સૂક્ષ્મજીવો વડે વિઘટન થતું નથી. પછી સાતમું છે આથવણ એટલે શું? આથવણ એટલે કે શર્કરા એટલે કે ખાંડનું આલ્કોહોલ, આલ્કોહોલ એટલે કે દારૂમાં રૂપાંતર થવાની ઘટનાને શું કહેવાય? તો કે આથવણ કહેવામાં આવે છે. પછી આઠમું છે રોગકારક સૂક્ષ્મજીવો એટલે શું? તો કે કેટલાક સૂક્ષ્મજીવો મનુષ્યોમાં, પ્રાણી તેમજ વનસ્પતિમાં રોગ ઉત્પન્ન કરે છે. આ રોગ ઉત્પન્ન કરતા આવા સૂક્ષ્મજીવોને શું કહેવાય છે? તો કે રોગકારક સૂક્ષ્મજીવો કહેવાય છે.
પછી નવમું છે, હવા દ્વારા ફેલાતા રોગોના નામ આપો. તો કે હવા દ્વારા કયા રોગો ફેલાય? તો કે ટ્યુબરક્યુલોસિસ, ઓરી, અછબડા વગેરે રોગો હવા દ્વારા ફેલાય છે. પછી દસમું છે, જાણીતા પ્રિઝર્વેટિવ્સના નામ જણાવો. એટલે પ્રિઝર્વેટિવ એટલે કોઈ પણ વસ્તુ આપણે સાચવવી હોય લાંબા સમય સુધી, તો જે વસ્તુનો ઉપયોગ કરવામાં આવે જેના લીધે કોઈ વસ્તુ હંચવાઈ રહે, તો એ કઈ વસ્તુ છે? તો કે સોડિયમ બેન્ઝોએટ તથા સોડિયમ મેટાબાઇસલ્ફાઇટ, આ બે વસ્તુ રહી એ જાણીતા પ્રિઝર્વેટિવ છે. પછી અગિયારમું છે, શર્કરા ખોરાકની જાળવણી કેવી રીતે કરે છે? એટલે કે શર્કરા એટલે કે ખાંડ, ખાંડ ખોરાકની જાળવણી કેવી રીતે કરે? તો કે જામ, જેલી તથા ફળોના રસની જાળવણી શર્કરા વડે કરવામાં આવે છે. શર્કરા ભેજનું પ્રમાણ ઘટાડે છે, જે ખોરાકને દૂષિત કરતા બેક્ટેરિયાની વૃદ્ધિને અટકાવે છે. પછી બારમું છે, તેલ અને વિનેગર દ્વારા ખોરાકની જાળવણી કેવી રીતે થાય છે? તો કે તેલ હવાની અવર જવર તથા ભેજનું પ્રમાણ ઘટાડે છે અને વિનેગર એસિડિક માધ્યમ હોવાથી બેક્ટેરિયામાં આવા વાતાવરણમાં જીવી શકતા નથી. તેલ અને વિનેગરનો ઉપયોગ અથાણાને બગડતા અટકાવવા માટે કરવામાં આવે છે. આ ઉપરાંત શાકભાજી, ફળ, માછલી તથા માંસની જાળવણી પણ આ પદ્ધતિથી કરવામાં આવે છે. પછી તેરમું છે, રાઇઝોબિયમ બેક્ટેરિયા ક્યાં વસવાટ કરે છે? તો કે રાઇઝોબિયમ બેક્ટેરિયા સિમ્બી કુળની વનસ્પતિના મૂળની મૂળગંડિકામાં વસવાટ કરે છે. પછી ચૌદમું છે, વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોના નામ જણાવો. વાતાવરણમાંથી નાઇટ્રોજન ભૂમિમાં કેવી રીતે આવે છે? તો કે રાઇઝોબિયમ બેક્ટેરિયા, નોસ્ટોક અને એનાબીના લીલ રહી એ વાતાવરણના નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરે છે. કઈ કઈ ત્રણ વસ્તુ થઈ? રાઇઝોબિયમ બેક્ટેરિયા, નોસ્ટોક અને એનાબીના લીલ. ચાલો પછી પાંચમું છે, માગ્યા મુજબ ઉત્તર લખો. ચાલો એમાં પહેલું છે, કોઈ પણ બે ઉદાહરણ આપો. ચાલો પ્રજીવ, પ્રજીવ કયા કયા છે? તો કે અમીબા, પ્લાઝ્મોડિયમ ને પેરામિશિયમ. ચાલો લીલ કઈ છે? તો કે ક્લેમિડોમોનાસ અને સ્પાયરોગૈરા. પછી ત્રીજું છે ફૂગ, તો કે બ્રેડ મોલ્ડ, પેનિસિલિયમ અને એસ્પરજિલસ. ચાલો પછી આગળ આવે છે તમારા ફેવરેટ વિકલ્પો એટલે કે એમસીક્યુ. ચાલો એ જોઈ લઈએ. ચાલો પહેલું છે, કયો રોગ પ્રજીવથી થતો રોગ છે? તો પ્રજીવથી કયો રોગ થાય? તો કે બી, ઝાડા. પછી બીજું છે, કયો રોગ બેક્ટેરિયાથી થતો રોગ છે? તો કે એ, ક્ષય એટલે કે ટીબી. પછી ત્રીજું છે, નીચેનામાંથી ખોટી જોડ જણાવો. તો ખોટી જોડ કઈ છે? તો કે ડી, એસ્પરજિલસ અને વાયરસ એ ખોટી જોડ છે. તો હારે સાચી વસ્તુ કઈ છે? તો કે ક્લેમિડોમોનાસ લીલ છે, બ્રેડ મોલ્ડ ફૂગ છે અને પેરામિશિયમ પ્રજીવ છે. પછી ચોથું છે, બ્રેડ અને ઇડલીનું કણક ફૂલવાનું કારણ શું છે? તો કે સી, ઈસ્ટના કોષોની વૃદ્ધિ. પછી પાંચમું છે, ઈસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? તો કે બી, આલ્કોહોલના ઉત્પાદનમાં. પછી છઠ્ઠું છે, નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક છે? તો કે બી, સ્ટ્રેપ્ટોમાઇસિન એન્ટીબાયોટિક એટલે દવામાં વપરાય.
પછી સાતમું છે, ચેપી રોગોનું મુખ્ય વાહક ખાલી જગ્યા છે, તો કે બી માખી. પછી આઠમું છે, મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક ખાલી જગ્યા છે, તો કે એ માદા એનોફિલિસ મચ્છર. પછી નવમું છે, નીચેનામાંથી બેક્ટેરિયા દ્વારા થતો રોગ જણાવો, તો કે એ ટાઇફોઇડ. પછી દસમું છે, નીચેનામાંથી કયા ખાદ્ય પદાર્થોની જાળવણી માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે બી અને સી. તો કે બીમાં આમળા આંબલી અને સીમાં આવશે માંસ અને માછલી. એનો ઉપયોગ ખાદ્ય પદાર્થોની જાળવણી માટે કરવામાં આવે છે. ચાલો પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. ચાલો એમાં પેલું છે, સૂક્ષ્મજીવો માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકાય. પછી બીજું છે, બ્રેડ પર ઉગેલી ફૂગને બિલોરી કાચની મદદથી જોઈ શકાય. પછી ત્રીજું છે, વાયરસ એ માત્ર યજમાન કોષોમાં પ્રજનન કરે છે. પછી ચોથું છે, મેલેરિયાનો રોગકારક સૂક્ષ્મજીવ પ્રજીવ છે. પછી પાંચમું છે, ટાઇફોઇડનો રોગકારક સૂક્ષ્મજીવ બેક્ટેરિયા છે. પછી છઠ્ઠું છે, ઈસ્ટ શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે. પછી સાતમું છે, બ્રેડ, પેસ્ટ્રીઝ અને કેક બનાવવા માટે ઈસ્ટ ઉપયોગી છે. પછી આઠમું છે, આલ્કોહોલનું ઉત્પાદન ઈસ્ટની મદદથી કરવામાં આવે છે. પછી નવમું છે, આથવણની શોધ વૈજ્ઞાનિક લુઈ પાશ્ચરે કરી હતી. પછી દસમું છે, પેનિસિલિનની શોધ એલેક્ઝાન્ડર ફ્લેમિંગે કરી હતી. પછી અગિયારમું છે, હાલના સમયમાં બેક્ટેરિયા અને ફૂગમાંથી અનેક એન્ટીબાયોટિક્સનું ઉત્પાદન થઈ રહ્યું છે. પછી હાલના સમયમાં બેક્ટેરિયા અને ફૂગમાંથી અનેક એન્ટીબાયોટિકનું ઉત્પાદન થઈ રહ્યું છે. પછી બારમું છે, શીતળાની રસીની શોધ એડવર્ડ જેનરે કરી હતી. પછી તેરમું છે, નીલહરિત લીલ વાતાવરણમાંથી નાઇટ્રોજનનું સીધું સ્થાપન કરે છે, જેનાથી ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે. પછી ચૌદમું છે, માદા એડિસ મચ્છર ડેન્ગ્યુ રોગના વાયરસનું વાહક છે. પછી પંદરમું છે, ક્ષય એટલે કે ટીબી, એટલે કે ટીબીનું પૂરું નામ શું આવે? ટ્યુબરક્યુલોસિસ, એ બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે. પછી સોળમું છે, કોલેરા બેક્ટેરિયા દ્વારા થાય છે. પછી સત્તરમું છે, હિપેટાઇટિસ એ વાયરસ દ્વારા થતો રોગ છે. પછી અઢારમું છે, બેસિલસ એન્થ્રેસિસ નામના બેક્ટેરિયાથી એન્થ્રેક્સ નામનો રોગ થાય છે. પછી ઓગણીસમું છે, રોબર્ટ કોચ નામના વૈજ્ઞાનિકે બેસિલસ એન્થ્રેસિસ નામના બેક્ટેરિયાની શોધ કરી. પછી વીસમું છે, પેસ્ચ્યુરાઇઝેશન પ્રક્રિયાની શોધ લુઈ પાશ્ચરે કરી હતી. પછી એકવીસમું છે, વાતાવરણમાં ઇઠ્યોતેર ટકા નાઇટ્રોજન વાયુ છે. ચાલો પછી આગળ આવે છે ખરા કે ખોટા. ચાલો એમાં પહેલું છે કે વાયરસ માત્ર યજમાન કોષો જેવા કે બેક્ટેરિયા, વનસ્પતિ કે પ્રાણીઓમાં જ પ્રજનન કરે છે, તો આવશે સાચું. પછી બીજું છે, દૂધમાંથી દહીં બનાવવા માટે ન્યુમોકોકસ બેક્ટેરિયા આવશ્યક છે, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે, મીઠાનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની ક્રિયાને આથવણ કહેવાય, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે, ઓગણીસો ઓગણત્રીસમાં એલેક્ઝાન્ડર ફ્લેમિંગ નામના વૈજ્ઞાનિકે મોલ્ડમાંથી પેનિસિલિનની શોધ કરી, તો જવાબ આવશે સાચું.
પછી પાંચમું છે, જ્યારે રોગકારક સૂક્ષ્મજીવ શરીરમાં પ્રવેશે ત્યારે તેની સામે આપણું શરીર એન્ટીજન ઉત્પન્ન કરે છે, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું છે, નર એનોફિલિસ મચ્છર મેલેરિયા પરોપજીવીનું વાહક છે, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું છે, ખુલ્લા સ્થાને કે ભેજવાળી જગ્યાએ રાખેલી બ્રેડ ઉપર બેક્ટેરિયા આક્રમણ કરે છે, તો જવાબ આવશે ખોટું. ચાલો પછી આગળ આવે છે જોડકા જોડો. ચાલો એમાં તમારે વિભાગ અને બ સાથે જોડવાના છે. ચાલો એમાં પહેલાં બેક્ટેરિયા છે, તો બેક્ટેરિયામાં આવશે ઈ, કોલેરા કારક. પછી બીજું છે રાઇઝોબિયમ, તો જવાબ આવશે એ, નાઇટ્રોજનનું સ્થાપન. પછી ત્રીજું છે લેક્ટોબેસિલસ, તો આવશે બી, દહીંનું જમાવવું. પછી ચોથું છે ઈસ્ટ, તો જવાબ આવશે સી, બ્રેડનું બેક બેકિંગ. પછી પાંચમું છે પ્રજીવ, તો જવાબ આવશે ડી, મેલેરિયા કારક. પછી છઠ્ઠું છે વાયરસ, તો જવાબ આવશે એફ, એડ્સ કારક, એટલે કે એડ્સ થાય, બરાબર, રોગ છે. ચાલો તો અહીંયા તમારો બીજો પાર્ટ પણ પૂરો થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને વધારે વિડીયો જોતા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો અને આવા નવા વિડીયો બીજા લોકોને પણ વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો. બરાબર, વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.